બનાસકાંઠાના ભીલડી ખાતે આજે એક ઐતિહાસિક અને પ્રેરણાદાયી સંસ્કારને સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય ગુરુદેવોની પવિત્ર નિશ્રામાં યોજાયેલા આ પ્રસંગે સેંકડો બાળકોને તેમના શ્રેષ્ઠ આચરણ બદલ સન્માનિત કરી બનાસકાંઠાને સંસ્કારકાંઠા બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. ભીલડી સ્થિત શ્રી ભીલડિયાજી જૈન તીર્થ ખાતે આઠ જાન્યુઆરીના રોજ એક ભવ્ય સમારોહ યોજાયો હતો, જેમાં એકાવન શાળાઓના અંદાજે ત્રણ હજારથી વધુ લોકો ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય તપોરત્ન સુરીશ્વરજી મહારાજના શિષ્ય પૂજ્ય ગણિવર્ય કલ્પત રક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને મુનિરાજ શ્રી જ્ઞાન રક્ષિત વિજયજી મહારાજ સાહેબની પાવન ઉપસ્થિતિ રહી હતી. અહીં પાંચસો નેવ્યાસી બાળકો એવા હતા જેમણે પોતાના જીવનમાં બે હજાર પાંચસોથી વધુ વખત સંસ્કારના નિયમોનું પાલન કર્યું છે. આ તમામ બાળકોને ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ આપીને મહાનુભાવો દ્વારા નવાજવામાં આવ્યા હતા. આ ગરિમામય પ્રસંગે વિશેષ અતિથિ તરીકે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, અમદાવાદથી વિશ્વેશ્વરી ભારતી માતાજી તેમજ અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષણ વિભાગ તરફથી નાયબ ડીપીઈઓ શાંતિભાઈ જોશીએ પણ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં પૂજ્ય ગુરુદેવે ચાલો બનાસકાંઠાને સંસ્કાર કાંઠા બનાવીએ તેવું સૂત્ર આપી ભવિષ્યમાં દેશની પ્રથમ સંસ્કાર યુનિવર્સિટી સ્થાપવાની અને ગુજરાત સરકાર સાથે સંસ્કાર પાઠ્યક્રમ માટે એમઓયુ કરવાની મહત્વની જાહેરાત કરી હતી, જેની ઉપસ્થિત મહેમાનોએ હર્ષભેર વધાવી લીધા હતા. સમગ્ર કાર્યક્રમનો નિષ્કર્ષ એ રહ્યો હતો કે આજના આધુનિક યુગમાં બાળકોને નૈતિક મૂલ્યોનું સિંચન કરવું અનિવાર્ય છે અને ભીલડીમાં યોજાયેલું આ અભિયાન સમગ્ર રાજ્ય માટે એક ઉદાહરણ પૂરું પાડશે. આ કાર્યક્રમ થકી માત્ર બાળકો જ નહીં પરંતુ સમગ્ર સમાજમાં સંસ્કારો પ્રત્યે નવી ચેતના જાગી છે. આગામી સમયમાં જ્યારે સંસ્કાર યુનિવર્સિટીનું સ્વપ્ન સાકાર થશે ત્યારે બનાસકાંઠા જિલ્લો સમગ્ર દેશમાં સંસ્કાર અને શિક્ષણના સમન્વયનું કેન્દ્ર બની જશે, તેમાં કોઈ શંકા નથી.